એપ્રોચ રોડ એ 25 લાખ રૂપિયાના ખર્ચે જે અગાઉ રસ્તો બન્યો હશે કાચી સપાટીથી પાકી સપાટી, એને રિસર્ફેસિંગ કરવા માટે આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારના રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણને 25 લાખ રૂપિયા દીધા છે એ, અને આપણા કોમ્યુનિટી હોલ માટે 15મા નાણાં પંચમાં 18.89 લાખ રૂપિયા મંજૂર કર્યા છે. બંને કામોના ખાતમુહૂર્તમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્ય માન્ય સુરતનભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના કારોબારી અધ્યક્ષ માન્ય પિન્ટુભાઈ, પ્રદેશ યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ મુકેશભાઈ, તાલુકા પંચાયતના સભ્ય જયંતિભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જેઓના ઘરેથી છે એવા ભારેશભાઈ, આપણા ડેપ્યુટી એન્જિનિયર વિક્રમભાઈ, મહારાજશ્રી ઉપસ્થિત હિરણભાઈ, અને આ જે કામ કરવાના, એક તો આપણા ડીએમ પટેલ એ એજન્સીનું હિરણભાઈ બેઠા છે અહીંયા, અને બીજું છે આપણા ત્રિપુરા ફાઉન્ડેશન હિંમતનગરથી, એ પણ એમના શું નામ છે, પ્રેમ પટેલ, પૃથ્વી પટેલ, આ બંને આપણું જે કામ કરવાના એના એજન્સીના ભાઈઓ પણ અહીંયા ઉપસ્થિત, સાથે આપણા સર્વ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ તથા બહેનો. હમણાં જ મેં હિરેનભાઈ જોડે ચર્ચા કરતો હતો કે આપણા 138 વિધાનસભા ક્ષેત્રમાં જે 5 વર્ષની વચ્ચે ગેપ પડી એ આપણને ખૂબ મોટું નુકસાન થયું. અત્યારે તમે હાપેશ્વરથી માંડીને કાશીપુરા, કોસિંદ્રા, બોડેલી, પાવી જેતપુર, આપણું કવાંટ, પાંડવડ, ગમે ત્યાં તમે પસાર થાવ તો દરેક જગ્યાએ રોડ રસ્તાના કામો, સ્કૂલોના કામો, આરોગ્ય વિભાગના કામો, દરેક જગ્યાએ કામો ચાલતા હશે. આ બધા જ આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આપણને આશીર્વાદો દ્વારા લગભગ આપણને 500 થી 600 કરોડ રૂપિયા આપણને આ 138 વિધાનસભા વિસ્તારમાં આપણને આપ્યા છે અને એના દ્વારા આપણે રોડ રસ્તાના કામો સારા વિસ્તારમાં થઈ રહ્યા છે. ગઈકાલે અમારા ડેપ્યુટી એન્જિનિયર વિક્રમભાઈ અને માર્ગ મકાન પંચાયત વિભાગના જેઓના ઇન્ચાર્જ તરીકે એક્શનનો ચાર્જ સંભાળી રહ્યા છે એવા નજરુભાઈ સાથે ચર્ચા થઈ તો કડી પાણીથી હાપેશ્વરને 7 મીટર, કડી પાણીથી હાપેશ્વરને 7 મીટર પહોળો બનાવવા માટેની મંજૂરી કેટલા રૂપિયા? 17 કરોડ રૂપિયા આપણને હાફેશ્વર જોવા માટે ખાલી કડી પાણીથી હાફેશ્વર રસ્તા માટે 17 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણને દીધા છે. ત્યાંથી આપણે કડી પાણીથી કવાંટ સુધીની વાત કરીએ તો આ રસ્તાનું રિસર્ફેસિંગનું કામ થયું હતું. રસ્તો ખૂબ સારો, કવાંટથી બોડેલી જવા માટે એ રસ્તાને પણ 10 મીટર પહોળો કરવા માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધી જે આપણે રસ્તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ એ રસ્તાને 10 મીટર પહોળો કરીને આપણને અવર જવર કરવા માટેની મુશ્કેલી ના પડે એના માટે આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની રાજ્ય સરકારમાં આપણને આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. હાલ પણ અમે તલાવથી હાથીખાણ નાખલ રસ્તાનું ખાતમુહૂર્ત રિસર્ફેસિંગનું આજે કરવાના, એ પણ ખૂબ લાંબા સમય પછી આપણને રિસર્ફેસિંગનો રસ્તો પ્રાપ્ત થયો છે. ત્યાંથી તાડકાસલા, લાલપુર, ટીટોડ રસ્તા, નાની ટીટોડ અમે જવા માટે પણ રસ્તાનું આજે ખાત, એટલે અનેક ખાતમુહૂર્તો આપણે આજે કરવાના છે. એનું કારણ કે રાજ્ય સરકાર આપણને પૈસા નહીં આપે તો આ બધું થતું નથી. ઘણી વખત મેં કહું છું કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર એટલે આપણે બધા સૌ જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના આશીર્વાદને ફ્લોપ કરીશું તો કોઈ પણ જગ્યા આપણને લાભ લેવા માટે આપણને અડચણરૂપ ના થાય. પરંતુ સરકાર સાથે ના રહીએ, સિસ્ટમમાં ના રહીએ તો બધાને જ મુશ્કેલી પડવાની. ઘણા બધા આ વિસ્તારમાં અન્ય પાર્ટીના આગેવાનો અન્ય અન્ય વિસ્તારમાંથી આવતા હોય. મેં અત્યારે પાનવડ ખાતે પણ મિટિંગ લીધી, એમાં પણ મને એ આવ્યો કે આધાર કાર્ડ કરવાનું બાકી, રેશન કાર્ડ હજુ eKYC થયેલું નથી, કોઈ જગ્યાએ જોબ કાર્ડ નથી, એટલે એના કારણે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લઈ શકતા નથી. એટલે મેં મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ આગેવાનો, માન્ય સરપંચ શ્રી, એમને વિનંતી કરી કે તમે વિસ્તારમાં તલાટી કમ મંત્રી શ્રી સર્વે કરતા હોય તો એને ડિસ્ટર્બ ના કરશો. આપણે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે લોકોની, કાર્યકર્તાઓની, આગેવાનોની એક મીટિંગ ગામડામાં લઈ લો. હજુ પણ જે જે વિસ્તારમાં આધાર કાર્ડ લિંક કરવાનું, અપડેટ કરવાનું બાકી હોય તો અમે માન્ય કલેક્ટર સાહેબને, મામલતદારશ્રીને સૂચના કરીને આધાર કીટ પણ ત્યાં મોકલાવીશું અને સ્થળ ઉપર તમને લાભ મળી રહે એવા આપણે બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરવાના છે. અને 100% પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપણે બધા સૌ સાથે મળીને આપણા વિસ્તારમાં તમામ લોકોને લાભ મળી જાય એવા પ્રયત્નો આપણે કરવાના છે. એટલે જે સર્વે ચાલી રહ્યું છે એ સર્વેમાં મારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કામે લાગી જાય. જેનું આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય તો એને મામલતદાર કચેરી સુધી દોરી જાય, ત્યાં એમને મદદરૂપ બને. આ બધું આપણે નીચેથી કામ કરીશું ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, તો તલાટી શ્રીને સર્વે કરવા માટે એકદમ સરળ થઈ જશે અને તમારું જે સર્વે ચાલી રહ્યું છે એ થોડું ફાસ્ટ થઈ જશે. એટલે સૌને મારી વિનંતી છે કે જે જે સરકાર આપણને કહે એ પ્રમાણે આપણે બધા સાથે મળીને કામ કરવાનું, એવી સૌને વિનંતી કરીને આ જે કામ બે થવાના છે, અહીંયા આપણા પ્રથમ નાગરિક એવા માન્ય સરપંચ શ્રી નારાયણભાઈ રાઠવા સાહેબે ખૂબ મોટા વિચાર સાથે અહીંયા જે કોમ્યુનિટી હોલ બનાવવાના છે, મને લાગે છે ત્યાં સુધી નારાયણભાઈ ધર્મ સાથે ખૂબ ઊંડા સંકળાયેલા છે. અહીંયા મહારાજશ્રી પણ મૂક્યા છે. ત્યારે અહીંયા જે પરિક્રમા વાસીઓ હાફેશ્વર ખાતેથી નર્મદાની પરિક્રમા કરતા હોય એવા સાધુ સંતો માટે નારાયણભાઈ રાઠવાજીનો ખૂબ મોટો વિચાર છે. એમનો વિસામો પણ અહીંયા થશે. આપણે બધા સાથે મળીને આ કોમ્યુનિટી હોલ વહેલી તકે નિર્માણ થઈ જાય એવું આપણે સાથે મળીને કામ કરવાનું છે. અને સાધુ સંતો આપણે બધા આગેવાનો એનો ઉપયોગ કરી શકે એવું કામ જ્યારે નારાયણભાઈ રાઠવા સરપંચશ્રી તરીકે અહીંયા કરી રહ્યા છે, ત્યારે આપણે બધા સાથે મળીને આ કામ વહેલી તકે પૂર્ણ થઈ જાય એવું આપણે સાથે મળીને કામ કરીએ એવી આશા અપેક્ષા સાથે મારી વાણીને વિરામ.